મહત્વના સમાચાર આવી રહ્યા છે. ARVALLIમાં રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રેલી યોજાઈ. માલપુર ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ. તો રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સહિત હાઈ પોકારી. તો રૂપાલાની ટિકિટ રદ કરવાની રાજપૂત સંગઠનની માંગ છે. તો માલપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો ARVALLIમાં રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો. માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રેલી યોજાઈ. માલપુર ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી. તો રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સહિત હાઈ પોકારી.
અમારી એક જ માંગણી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, બરોબર. એના માટે જો મોવડી મંડળ, અરે ભાજપ કયા અવઢવમાં છે એ અમને કંઈ સમજણ પડતી નથી. અડવાણી જેવા સારા નેતા, લાલકૃષ્ણ અડવાણી ગયા, મુરલી મનોહર જોશી, વીપી, બીજા ઘણા બધા જે ધરખમ નેતાઓ હતા, એમને જો એ લોકો સાઈડ લાઈન કરી શકતા હોય અને એક રૂપાલાને જો માણસ સાઈડ લાઈન નહીં કરી શકતા હોય તો એવું શું મજબૂરી છે કે જેણે ટિપ્પણી કરી છે, અમારી બેન બેટીઓ વિશે ટિપ્પણી કરી છે, એના વિરોધમાં જો અમે અત્યારે અમે પેલા ગાંધીજી હતા એ બી દેશ આઝાદ કરવામાં સરદાર ભગતસિંહ જે હતા, રાજગુરુ હતા, બધાએ બધા ખપાઈ ગયા છે. પણ હા, ગાંધીજીને દેશ આઝાદ કરવામાં બધાએ બલિદાન આપ્યું છે, પણ ગાંધીજીનું અલગ નેતૃત્વ હતું કે એક ધોલ મારો તો ગાંધીજી બીજો ગાલ કરતા હતા. પણ આ સમાજ એ નથી. તો બેન બેટી વિરુદ્ધમાં આટલા અપશબ્દો બોલ્યા છે. અમારી એક જ માંગણી છે, બીજા કોઈ સમાજ કે કોઈ મોદી સાહેબ કે અમિત શાહ કોઈનાથી અમારો વિરોધ નથી, પક્ષથી કોઈ વિરોધ નથી. અમારો ફક્ત ઉદ્દેશ છે ટિકિટ રદ થવી જોઈએ.